Visavadar અને Kadi ની પેટા ચૂંટણીની તારીખો હવે જાહેર થઈ ગઈ છે અને આજ દરમિયાન જ્યારે તારીખ જાહેર નહોતી થઈ એ પહેલા જ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીએ પોતાનો ઉમેદવાર Gopal Italia છે તેમને ઊભો રાખી દીધો હતો. પરંતુ સૌ કોઈની નજર એ હતી કે Kadi માં શું આ વખતે આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે કે નહીં, એમનો ઉમેદવાર કયો હશે, જો ચૂંટણીના મેદાનમાં આમ આદમી પાર્ટી Kadi માં ઝંપલાવશે તો. હવે એમને જ લઈને અનેક એવા નવા ખુલાસા થઈ રહ્યા છે કે હવે Kadi ની અંદર પણ આમ આદમી પાર્ટી છે તે હવે ક્યાંક ચર્ચાનો વિષય એટલા માટે બનવાની છે કારણ કે અહીંયા પણ કોંગ્રેસને ટક્કર આપવા માટે તે મેદાનમાં છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Kadi અને વિસાવદરની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ ત્યારે સૌ કોઈના મનમાં સવાલ હતો કે આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં Gopal Italia ને જો ઊભો રાખ્યો છે તો પછી Kadi ની અંદર તેઓ ચૂંટણી લડશે કે કેમ? કારણ કે સૌથી પહેલા ગઠબંધનની વાત આવી હતી, પછી ગઠબંધન તૂટી ગયું એટલે કોંગ્રેસે પણ કહી દીધું કે અમે એકલે હાથે ચૂંટણી લડવાના છીએ. તો ત્યારે સૌ કોઈ લોકો સવાલ કરતા હતા કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી મેદાનમાં છે તો પછી Kadi માં રહેશે કે કેમ? હવે Kadi ની અંદર પણ સ્પષ્ટ એ થઈ ગયું છે કે અહીંયા આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ આ ત્રણેય વચ્ચે ત્રિપાંખીયો જંગ છે. અપક્ષ ઉમેદવારો અલગથી હશે, બીજી નાની મોટી ઘણી બધી પાર્ટી મેદાનમાં હશે, પરંતુ અહીંયા સ્વાભાવિક એ સામે આવે છે કે હવે ત્રિપાંખીયો જંગ જામવાનો છે. Kadi ની અંદર આમ આદમી પાર્ટીનું કાર્યાલય પણ હવે ખુલી ગયું છે અને હવે થોડા જ દિવસોની અંદર અહીંયા એમનો કયો ઉમેદવાર હશે તે પણ મેદાનમાં આવી જશે અને એ જોવાનું છે કે વિસાવદરમાં Gopal Italia જેટલી મહેનત કરી રહ્યા છે એ બેઠક જીતવા માટે શું આજે નવો ઉમેદવાર હશે જે Kadi ની અંદર એટલી જ મહેનત કરશે આ બેઠક જીતવા માટે, કારણ કે આ રસ્સાકસી ભરી જંગ છે અને ખાસ કરીને અહીંયા જે વર્ષોથી ભાજપનું એક હથ્થું શાસન છે એમને તોડવા માટે આમ આદમી પાર્ટી કેટલી મહેનત કરે છે. સ્વાભાવિક છે કે કોંગ્રેસમાં તો આપણે જોઈ લીધું છે કે જે રીતે પ્રભારીઓની નિમણૂક કરવામાં આવી, પછી નારાજગી સામે આવી, પછી કોઈક નવા પ્રભારી મૂકવામાં આવ્યા, પરંતુ આ તમામ પ્રભારીઓ પણ કોંગ્રેસને આ બેઠક જીતાડવા માટે મહેનત કરી શકશે ખરી? હવે જ્યારે Kadi ની અંદર ઉદ્ઘાટન થઈ ગયું છે કાર્યાલયનું તો એ પણ જોવાનું છે કે નવા ચહેરા તરીકે આમ આદમી પાર્ટી કયા ઉમેદવારને મેદાનમાં ઉતારે છે. પરંતુ જ્યારે આજે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું, કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું, ત્યારે જે Isudan Gadhvi છે આમ આદમી પાર્ટીના નેતા તે શું કહી રહ્યા છે ભાજપ અને કોંગ્રેસને તે સાંભળીએ.
કર્યું Kadi માં, શું કહેશો એ બાબતે?
બિલકુલ, બે જે પેટા ચૂંટણી આવી રહી છે, Kadi અને વિસાવદર, આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે બંને ચૂંટણી મજબૂતાઈથી લડવાની છે. વિસાવદર સીટ આમ આદમી પાર્ટીની પોતાની જ હતી, એમાં માનનીય Gopal Italia જી અત્યારે ઉમેદવાર છે. Kadi માં પણ ભાજપે જે રીતે અજગર જેવો ભરડો લીધો છે એનાથી છોડાવવા માટે અને ભાજપને ભગાડવા માટે, સાથે સાથે તમે જુઓ Kadi નો કોઈ જ વિકાસ નથી થયો, જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, મંત્રીઓ ભ્રષ્ટાચાર કરે છે, ચરમસીમાએ છે. નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયત હોય, ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. મંત્રીના દીકરા ભ્રષ્ટાચારમાં પકડાય છતાંય મંત્રી અધિકારીઓ ઉપર રોફ જમાવે એ હાલત અત્યારે થઈ ગઈ છે. ત્યારે આમાંથી છોડાવવા માટે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે અને ભાજપને ભગાડવાની છે. એ મામલે અમે Kadi વિધાનસભાની ચૂંટણી પણ લડવાનું એલાન કર્યું છે. આજે પ્રદેશના સેન્ટ્રલ ટીમના હોદ્દેદારોને, જિલ્લાના હોદ્દેદારો સાથે મેં મિટિંગ કરી છે, ઉમેદવારોને લઈને ચર્ચા કરી છે અને એકાદ દિવસની અંદર Kadi વિધાનસભા માટે માનનીય અરવિંદજી અને આખી અમારી રાષ્ટ્રીય પીઓસીમાં ચર્ચા કર્યા બાદ એકાદ દિવસની અંદર Kadi માટે ઉમેદવાર જાહેર કરી દેવામાં આવશે.
હવે રસ્સાકસી ભરી જંગ જામવાની છે. ત્રિપાંખીયો જંગ બંને જગ્યા ઉપર જોવા મળવાનો છે. ખાસ કરીને સૌ કોઈની નજર છે વિસાવદર ઉપર, કારણ કે Gopal Italia ઘણા લાંબા સમયથી પ્રચારમાં છે. ભાજપ કોંગ્રેસ કેટલું કાંઠું કાઢી શકશે તે પણ જોવાનું છે. અને Kadi ની બેઠક ઉપર ભાજપ જે વર્ષોથી આ બેઠક જીતતી આવી છે તેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમને કેટલી નુકસાનકારક સાબિત થાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે હવે Kadi માં પણ ટક્કરની જંગ જામવાની છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.